Hello friend, હું છું KD MOTO. તમને ખબર જ છે કે પીએમ કાર્સ ઘણા ટાઈમે હું વિડીયો બનાવવા માટે આવ્યો છું, કેમ કે અહીંયા પબ્લિકની ભીડ રહેતી હોય, સારામાં સારી ગાડીઓ અહીંયા તમને મળતી હોય છે. એમના ઓનર છે સુરેશભાઈ. કેમ છે સુરેશભાઈ?
બસ મજામાં, તમે કેમ છો?
બસ મજામાં. તો સુરેશભાઈ, અમારા પબ્લિકને એ કહ્યું કે અહીંથી એને કાર શું કામે લેવી જોઈએ?
આનું કારણ છે, અમારી પાસે 80થી 90 ગાડી રેડી સ્ટોકમાં હોય છે અને એના પછી બી જે કાર નથી તો અમારી પાસે કસ્ટમરોની ડાયરેક્ટ યુઝરની ઇન્ક્વાયરી આવે છે.
બરાબર છે,
રોજની 25થી 30 ગાડીઓ રોજની પર ડે ગાડીઓ આવે છે. એટલે અમે શું કરીએ છીએ કે અમારો વ્યક્તિ પાર્ટીના સાથે આવે છે, પાર્ટીના ઘર ઉપર કે જ્યાં પાર્ટી કે ત્યાં બતાવીને પાર્ટી ટુ પાર્ટી અમે લોકો ડીલ કરીએ છીએ.
બરાબર છે.
અને એમાં લોન બી 100% જેવી, ઘણા કેસમાં 100% જેવી લોન થઈ જાય છે.
વાહ, સરસ.
અને માર્કેટ કરતાં એને 20-25% બેનિફિટ જ થવાનો. એનું કારણ છે કે ડાયરેક્ટ કસ્ટમરની ગાડી, ડાયરેક્ટ લેનાર વેચનાર બે ઓનર જોડે બેઠા હોય તો એને બેનિફિટ થવાનું જ છે.
હા, 100%. તો ફ્રેન્ડ્સ, અને બીજી એક વાત તમને કહી દઉં કે અહીંથી તમે કોઈ પણ ગાડી લેશો તો બરાબર છે સુરેશભાઈ, 15,000 કિલોમીટર ચલાવવાનું.
આમાં કેવું છે કે ગાડી તમે અહીંથી લેશો તો અમે એક સર્વિસ તમને ફ્રી, ઓઇલ પાણી બધું ચેન્જ કરીને આપીશું અમારા ખર્ચેથી.
હા,
એમાં આપને કંઈ કરાવવું નથી, 10થી 15 હજાર કિલોમીટર સુધી કંઈ કરાવવાનું રહેતું નથી. પ્લસ આમાં જે કસ્ટમરને લોન નથી થતી ડિફોલ્ટવાળા, એ બી અમે કેસ કાઢી આપીએ છીએ.
વાહ.
એવા ઘણા કેસ છે જેની લોન ક્યાંય નથી થતી, પણ અમારા ત્યાં 95% જેવી લોન થઈ ગઈ છે.
તો આ હતા એમના ઓનર છે સુરેશભાઈ. તો એના ઓનર જેટલું વ્યવસ્થિત સેટઅપ રાખે છે એટલું સેટઅપ હું તમને ગાડીઓનું બતાવું. હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO, બધાને ખબર જ છે. જોરદાર તડકામાં ધૂપમાં શૂટિંગ સાથે તમે જોઈ શકો છો હાલત. તમારા માટે આ શૂટ થાય છે, કેમ કે મારા વ્યુઅર્સ સબસ્ક્રાઈબર માટે હું આ એટલી બધી ગાડીઓ બતાવું છું ફ્રેન્ડ્સ. તો હું આજે આવ્યો છું અમદાવાદમાં પીએમ કારમાં સારામાં સારી ગાડીની ડીલ લઈને. અહીંયા ઊંચા મોડલ તમને રિઝનેબલ પ્રાઇસમાં મળવાના છે. ઇકો પણ મળશે પેટ્રોલ પ્લસ સીએનજીમાં, અર્ટિકા પેટ્રોલ પ્લસ સીએનજીમાં મળશે. લક્ઝરી ગાડીમાં હોન્ડા સિટી પણ છે, ઇકો સ્પોર્ટ પણ છે, મર્સિડીઝ છે, ઓડી છે, ઘણી બધી તમને અહીંયા ગાડીઓ મળવાની છે રિઝનેબલ પ્રાઇસમાં. હા, મેન વસ્તુ તમને કહી દઉં, તમારું સિબિલ ખરાબ છે તો પણ તમને અહીંયા લોન થઈને સારામાં સારી ગાડી મળી જશે. હા ફ્રેન્ડ્સ, ઘણા બધાને પ્રોબ્લેમ હોય છે કે સિબિલ ખરાબ છે તો પણ મારે ઇકો સ્પોર્ટ લેવી છે તો પણ મળી જશે, કેમ કે અહીંયા પીએમ કારમાં સિબિલ ખરાબ હોય ને તો પણ લોન કરી આપે છે. સારું સિબિલ હોય તો લોન થઈ જ જશે. તો આ જોરદાર વિડીયો તમારા માટે હું લઈને આવ્યો છું. પીએમ કારમાં સારામાં સારી ડીલ મળશે, તો આજે જ વિઝિટ કરો અમદાવાદમાં પીએમ કાર. આ વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ પહેલા હું તમને કહી દઉં ફ્રેન્ડ્સ, આપણો વિડીયો શેર કરજો જેથી ઘણા બધા મિત્રો વિડીયો જોઈ શકે. તો let's start the video.
ફાઇનલી અમદાવાદમાં લોંગ ટાઈમ પછી આપણે આવી ગયા છીએ પીએમ કાર્સમાં. તમને બધાને ખબર જ છે કે અહીંયા સારી ગાડીની ડીલ મળે છે. 80થી 90 ગાડીનો સ્ટોક ઓલવેઝ હાજરમાં તમને મળશે. અલગ અલગ કંપનીની ઘણી બધી ગાડીઓ મળશે. હું આજ તમને લગભગ ગાડીઓ બતાવવાનું છું. એમાંની ફર્સ્ટ ઓફ ઓલ છે પેટ્રોલ પ્લસ સીએનજી ડિમાન્ડવાળી અર્ટિકા. આ ગાડી અત્યારે તમને પૈસા કમાઈને દેવાવાળી ગાડી છે. તો આ ગાડી તમને બહુ ઓછી જોવા મળે છે અને આમાં અત્યારે વેઇટિંગ પણ એટલું છે. તમારી સાથે છે અમિતભાઈ. કેમ છે સર?
બસ મજામાં.
મજામાં અમિતભાઈ?
100% મજામાં.
તો મને એ કહો કે પીએમ કારમાંથી ગાડી શું કામે લેવી જોઈએ?
બેસ્ટ કન્ડિશન વાળી ગાડી છે, રિઝનેબલ ભાવમાં મળી જશે, સુપર ગાડી છે.
વાહ, તો ડિટેલની વાત કરીએ તો?
આ 2021નું મોડલ છે, બીજો મહિનો.
બરાબર.
કંપની ફિટિંગ સીએનજી છે, બરોબર. આ ગાડી છે 10,95,000માં મળી જશે નેગોશિયેબલ પ્રાઇસમાં.
અને કેટલા કિલોમીટર રનિંગ હશે?
62,000 kilometre only.
તો ફ્રેન્ડ્સ, આ તમને મળવાની છે 2021નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, 63,000 જેન્યુન ચાલેલી છે.
ફર્સ્ટ ઓનર છે સાહેબ.
પેટ્રોલ પ્લસ કંપની સીએનજી ફિટિંગ વાળી અર્ટિકા મળશે 10,95,000 રૂપિયા નેગોશિયેબલ પ્રાઇસમાં તમને અર્ટિકા મળવાની છે.
95,000 રૂપિયામાં.
તો આ અર્ટિકાનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે. ગાડી ખાલી તમારે લઈને ચલાવવાની છે. તમે એકવાર જરૂર વિઝિટ કરો અમદાવાદમાં પીએમ કાર્સમાં. આપણે જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, લો બજેટમાં ઇનોવા પણ અહીંયા હાજરમાં મળશે. તો આની શું ડિટેલ છે એ કહી દો.
કેડીભાઈ, ખાલી 6,90,000માં મેં આપી દઈશું, આંખો બંધ કરીને.
6.90માં?
6.90માં.
વાહ, તો શું ડિટેલ છે આની?
આ 2012ની છે, ત્રીજો મહિનો છે, 1,10,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે કંપની રેકોર્ડ સાથે.
બરાબર છે.
6,90,000માં.
2012ની,
10,000 કંપની રેકોર્ડ સાથે.
1,10,000 ચાલેલી, 1 લાખ પ્લસ કંપની રેકોર્ડ સાથે 1,10,000 ચાલેલી છે. બહુ સારી કન્ડિશનમાં છે, ડીઝલમાં છે. ખાલી 6.90, એમાં ફેરફાર થશે?
થઈ જશે, થઈ જશે.
હજી એમાં પણ ફેરફાર થશે. વિચાર કરો, ઇનોવા જેવી ગાડી તમને સારી કન્ડિશનમાં 6,90,000 નેગોશિયેબલ પ્રાઇસમાં મળવાની છે. આ ગાડી તમને મળશે પીએમ કાર અમદાવાદમાં. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, એના પછી હજી એક ઇનોવા છે આપણી જોડે. તો આની શું ડિટેલ છે અમિતભાઈ?
આ 2020નું મોડલ છે, ખાલી 1 લાખ કિલોમીટર ચાલેલી છે.
વાહ,
17,95,000, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
2020ની, 17 લાખ ને
20ની છે. 95,000.
તો ફ્રેન્ડ્સ, 2020ની ઇનોવા તમને 17,95,000 નેગોશિયેબલ પ્રાઇસમાં મળવાની છે.
95.
1 લાખ ચાલેલી છે. ગાડીની કન્ડિશન જોરદાર છે. ઇનોવા ક્રિસ્ટા બધાને ખબર જ છે કે બહુ લક્ઝરી પ્રીમિયમ કાર આવે છે. તો આ ગાડી લેવા માટે તમારે આવવું જોઈશે અમદાવાદમાં પીએમ કારમાં. જોઈએ નેક્સ્ટ કાર. પછી એક્સયુવી 500 ન્યૂ શેપ વાળી સારામાં સારી ગાડી મળશે. તો શું ડિટેલ છે આની?
આ 2020નું મોડલ છે, 99,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડ સાથે ચાલેલી છે. 11,75,000, એ તો સનરૂફ વાળી ગાડી છે, બહુ બેસ્ટ ગાડી છે.
અને ઓટોમેટિક છે, મેન્યુઅલ?
મેન્યુઅલ ગાડી છે.
XUV 500 W કઈ કહેવાય? 8 11.
11 ટોપ મોડલ છે.
2020ની W11 top model, sunroof પણ મળશે અને કિંમતની વાત કરીએ તો 11,75,000 નેગોશિયેબલ પ્રાઇસ સાથે મળશે.
75,000.
તો ઘણી બધી અહીંયા તમને પીએમ કારમાં ઊંચા મોડલની સારામાં સારી રેટમાં ગાડીઓ મળવાની છે. તો જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ, સારામાં સારી શોરૂમ કન્ડિશન તમારે હોન્ડા સિટી જોતી હોય ને તો અહીંયા હાજરમાં મળશે. આની ડિટેલ આપો અમિતભાઈ.
આ 2020ની ગાડી છે, ખાલી 13,000 કિલોમીટર ચાલેલી છે.
વાહ,
8,25,000માં.
અને કિલોમીટર ખાલી 13,000, કંપની રેકોર્ડ સાથે.
ખાલી 13,000, કંપની રેકોર્ડ સાથે. ચેક કરાવવું હોય તો પણ ભલે.
2020ની 13,000 ચાલેલી, પેટ્રોલ, 8,25,000.
25,000.
નોર્મલ વિચાર કરો, પ્રાઇસ પણ રિઝનેબલ છે. તો આ ગાડી તમને મળવાની છે પીએમ કાર અમદાવાદમાં. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે, તો આજે જ વિઝિટ કરો સારામાં સારી ગાડી લેવા માટે. તો ફ્રેન્ડ્સ, વરના લેવી હોય ને તો વરના પીએમ કાર્સમાં તમને મળી જશે, બે હાજરમાં છે, સારી કન્ડિશનમાં. તો આનું શું ડિટેલ શું છે?
આ એસએક્સ ઓપ્શનલ ટોપ મોડલ ગાડી છે. આ વરના સનરૂફ વાળી છે.
બરાબર, વાહ
2018નો પહેલો મહિનો છે. ગાડી 58,000 કિલોમીટર ગાડી ખાલી ચાલેલી છે.
વાહ,
9,40,000 પ્રાઇસ છે.
બરાબર.
ઇન્ટિરિયર બહુ સુપર છે. ગાડીમાં એક રૂપિયો ખર્ચો નથી, ગાડીમાં જોવું નહીં પડે, બરોબર?
2018ની ફર્સ્ટ ઓનર, ડીઝલમાં છે, ઓટોમેટિક છે, સનરૂફ છે, અંદરનું ઇન્ટિરિયર જોરદાર છે.
ફર્સ્ટ ઓનર ગાડી છે.
અને મેન વસ્તુ ફ્રેન્ડ્સ કે આ ગાડી તમને મળવાની છે માત્ર 9,40,000માં, એ પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે.
9,40,000માં.
મને એ કહો, લોનની સુવિધા કેવી છે આપણે ત્યાં?
લોનમાં 2 લાખ ભરશો એટલે લોન થઈ જશે. કોઈ પણને લોન નહીં થતી હોય તોય પણ અહીંયાથી અમે કરી આપશું.
શું વાત છે, સિબિલ થોડું ખરાબ હોય તો?
તો પણ કરી આપશું.
તો ફ્રેન્ડ્સ, આ બહુ સારી વસ્તુ છે. ઘણા બધા મને કોમેન્ટ કરતા હોય છે કે સિબિલ અમારું ડાઉન છે અથવા ઓછું છે 700 કરતા, તો પણ અહીંયા લોન થઈ જશે, કેમ કે આ લોકો 100% મહેનત કરે છે તમને ગાડી સારી મળી જાય એના માટે.
100% કરી આપશું અમે.
તો અહીંયા આવો. આ વરના ઓટોમેટિક છે, 2018ની ફર્સ્ટ ઓનર, ડીઝલ, સારી કન્ડિશનમાં વરના લેવી હોય તો પીએમ કાર્સમાં આવો. આપણું એડ્રેસ કહી દઈએ.
પીએમ કાર્સ, મકરબા, નિર્વિલા પાર્ટી પ્લોટની સામે.
તો અમદાવાદમાં એસજે હાઈવે ઉપર નિર્વાણા, આપણે એની સામે પીએમ કાર્સ દેખાશે. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે ઉપર જોવા મળશે. તો જોઈએ નેક્સ્ટ કાર. અમદાવાદમાં સેકન્ડ હેન્ડ યુઝ કાર લેવા નીકળો ને તો તમને 1 લાખનું બજેટ લઈને નીકળ્યા હોય તો પણ મળી જાય, 2 લાખનું બજેટ હોય તો પણ મળી જાય ને 25 લાખનું સેકન્ડ હેન્ડ કારનું બજેટ હોય ને તો પણ મળી જાય છે. તો અમદાવાદમાં મેન વસ્તુ એ છે કે સારી ગાડી ક્યાં મળે છે એ મેન પોઈન્ટ હોય છે. તો આ વરના છે, લો બજેટમાં છે. કેટલું બજેટ છે, શું ડિટેલ છે, અમિતભાઈ કહેશે. અમિતભાઈ, શું ડિટેલ?
આ 2012નું મોડલ છે, 10મો મહિનો છે, સેકન્ડ ઓનર ગાડી છે, 58,000 કિલોમીટર ચાલેલી છે.
બરાબર
આના 3,90,000. બેસ્ટ કન્ડિશનમાં છે.
બરાબર.
ટાયર હજુ હમણાં જ બદલ્યા છે, બેટરી પણ નવી છે. એક રૂપિયો ગાડીમાં ખર્ચો નથી. નેગોશિયેબલ છે પ્રાઇસ.
તો આ ગાડી 2012ની સેકન્ડ ઓનર છે, ડીઝલમાં છે, 3,90,000 નેગોશિયેબલ પ્રાઇસમાં તમને આ ગાડી મળવાની છે.
સેકન્ડ ઓન, ડીઝલમાં છે.
જો આ ગાડી તમને વ્હાઇટ કલરમાં લો બજેટમાં વરના જોતી હોય ને તો આજે તમે પધારી શકો છો પીએમ કાર એસજે હાઈવે ઉપર. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે. અને મેન વસ્તુ ફ્રેન્ડ્સ, જો તમારું સિબિલ થોડું ખરાબ હોય ને તો પણ અહીંયા લોનની પ્રોસેસ બહુ તમારા માટે મહેનત કરીને કરી આપવામાં આવે છે. સિબિલ સારું હોય તો નો ડાઉટ લોન થઈ જાય છે. બાકી જો સિબિલ ખરાબ હોય તો પણ તમને લોન ઉપર ગાડી મળી જશે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, તમારે બલેનો જોઈએ છે, એ પણ ઊંચું મોડલ ને પ્યોર પેટ્રોલ, તો તમારા માટે બ્લુ કલરમાં છે. વધારે પડતી ડિટેલ આપો અમિતભાઈ.
2022નો છે, સાતમો મહિનો. આ ગાડી છે ખાલી 35,000 કિલોમીટર ફરેલી છે.
વાહ,
7,75,000માં.
7,75,000માં પ્યોર પેટ્રોલ.
એ પ્યોર પેટ્રોલ, એમાં નેગોશિયેબલ પ્રાઇસ થઈ જશે.
2022ની સાતમા મહિનાની 35,000 કિલો હજાર ચાલેલી ગાડી, બ્લુ કલરમાં, પ્યોર પેટ્રોલમાં ફરેલી, 35,000 ઓનલી ફરેલી છે. તો આ ગાડી તમને મળવાની છે પીએમ કારમાં 7.75, નેગોશિયેબલ પ્રાઇસ છે. આ ફ્રેન્ડ્સ, જે વિડીયોમાં પ્રાઇસ બોલાતી હોય ને એ ફિક્સ ના હોય. તમે અહીંયા આવો, બેઠક કરો, ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લો, ગાડી તમને ગમે, ડીલ ફાઇનલ થાય પછી એનો ભાવતાલ થાય, બરાબર છે ને?
ઓકે, 100%.
તો ઘણા બધા વિડીયોમાં એવી કોમેન્ટ કરતા હોય કે આનો ભાવ વધારે છે. તમે રૂબરૂ આવો, ગાડી ચેક કરો, પેલા જુઓ, પછી વાત કરો, કેમ કે તમને રૂબરૂ ગાડી જોયા પછી જ ખબર પડે પ્રાઇસની અને ગાડીની કન્ડિશનની. તો આજે જ વિઝિટ કરો પીએમ કાર અમદાવાદ. જોઈએ નેક્સ્ટ. તો અમિતભાઈ, મને એ કહ્યું, તમે બધી હેવી હેવી ગાડી બતાવી છે, તો બધી મોટી ગાડી જ છે તમારી જોડે, શું છે?
અમે નાના ફેમિલી માટે નાની પણ ગાડી રાખીએ છીએ, મોટા ફેમિલી માટે ઓડી છે, મર્સિડીસ છે, વોલ્વો છે, જેવું જ એનું બજેટ.
શું વાત કરો, જેવું જેનું બજેટ.
ગ્લોસ્ટર સુધી પણ ગાડી છે અમારા જોડે.
વાહ, તો આ કઈ ગાડી છે, આની ડિટેલ લઈ લઈએ.
આ 2016નો 12મો મહિનો છે, 54,000 કિલોમીટર ગાડી ચાલેલી છે.
વાહ,
4,10,000 આના.
4,10,000, petrol CNG?
Petrol, Pure petrol,
Pure petrol. આપણે 2016ની એ ગાડી છે, બરોબર છે?
12મો મહિનો.
4,10,000માં આ ગાડી મળવાની છે. નાની ગાડી છે, સેલેરીઓ છે, બધાને ખબર છે, બહુ જોરદાર ગાડી છે. તો આ ગાડી મળવાની છે પીએમ કારમાં અમદાવાદમાં. બધાને ખબર જ છે, પીએમ કારના વિડીયો મેં પહેલા પણ બનાવેલા છે. પણ આ ગાડી તમને જોવી હોય તો રૂબરૂ મળશે ક્યાં? તો કે અમદાવાદમાં એસજી હાઈવે ઉપર પીએમ કાર તમને જોવા મળશે. તો અહીંયા સારી ગાડી તમને બધી મળવાની છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે હુન્ડાઈની ઇઓન. આની શું ડિટેલ છે અમિતભાઈ?
આ 2015નો પાંચમો મહિનો છે, 62,000 કિલોમીટર ખાલી ગાડી ચાલેલી છે.
વાહ,
2,90,000 અને સેકન્ડ ઓનર ગાડી છે. એક રૂપિયો ગાડીમાં ખર્ચો નથી. AC tip top, tyre brand new, કંઈ આમાં જોવું નહીં પડે, બેસ્ટ ગાડી છે આ.
2 લાખ ને 2015નું મોડલ છે, 2,90,000માં તમને મળવાનું છે.
90,000માં.
પ્યોર પેટ્રોલ છે, ઇઓન એરા કહેવાય છે આને. બહુ સારી ગાડી આવે છે. જે અલ્ટો વેગેનાર ને ઇઓન ગાડી ગોતતા હોય ને તો એના માટે welcome છે પીએમ cars ahmedabad. તો જોઈએ નેક્સ્ટ કાર. માર્કેટમાં સ્વિફ્ટ લવર તમને ઘણા બધા જોવા મળી જશે, કેમ કે આ ઓલવેઝ તમને આમાં કોઈ પણ ખર્ચો આપતી નથી, વેરંટેજ આપતી નથી. આ નવા શેપની ગાડી છે. અમિતભાઈની ડિટેલ આપી છે.
આ 2021નું મોડલ છે, ખાલી 55,000 કિલોમીટર આ ગાડી ચાલેલી છે.
વાહ,
6,95,000 કિંમત છે, બ્રેન્ડ ન્યૂ ગાડી છે. અને બીજી વસ્તુ, આ ઓટોમેટિક ગાડી છે. આમાં એક રૂપિયો ખર્ચો નથી, કંઈ જોવું નહીં પડે આ ગાડીમાં.
શું વાત કરો, સ્વિફ્ટ ટુકડો, એ પણ ઓટોમેટિક. આ ગાડી પ્યોર પેટ્રોલમાં છે.
પ્યોર 22ની એવરેજ આપશે આ ગાડી.
વાહ, 22ની એવરેજ આપવાની છે, 55,000 ચાલેલી છે, 2021નું મોડલ છે, 6.95ની કિંમત છે, એ પણ નેગોશિયેબલ.
6.95.
તો ઓટોમેટિક સ્વિફ્ટ લેવી હોય તો આજે જ તમે પધારો PM car Ahmedabad. Number display ઉપર છે, આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર.
તો બંને ક્વિડ તમારા માટે હું લઈ આવ્યો છું. તો આ બંને ક્વિડની શું ડિટેલ છે?
પેલી 18નું મોડલ છે અને 21નું મોડલ છે.
વાહ.
પેલી ખાલી 31 ફરેલી છે અને ખાલી 22 ફરેલી છે.
વાહ.
પેલાના 3.75 છે અને આના 4.45 છે.
2018ની 31 ફરેલી, 3,75,000 રૂપિયા.
75,000.
2021ની 22 ફરેલી, 4.45. એમાં પણ નેગોશિયેબલ થશે.
4.45. થઈ જશે, થઈ જશે.
તો લો બજેટમાં ક્વિડ સારી કન્ડિશનમાં લેવા માટે આજે જ પધારો પીએમ કાર. અને જો તમે બહારથી જોતા હોય વિડીયો તો નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. ઇનોવા લઈ આવ્યો છું તમારા માટે, બહુ સારી કન્ડિશનમાં છે. તમે નંબર જુઓ, 8000 વીઆઈપી નંબરની ઇનોવા તમને પીએમ કારમાં મળવાની છે. શું ડિટેલ છે આની વધારે?
આ 2017નો આઠમો મહિનો છે, ખાલી 1,30,000 કિલોમીટર ગાડી ચાલેલી છે, 18,75,000.
2017ની ક્રિસ્ટા ઇનોવા 2017ની ડીઝલ ઓટોમેટિક છે કે મેન્યુઅલ છે?
17ની. ઓટોમેટિક છે, 2.8 ઝેડ.
ઓટોમેટિક છે. વાહ, Z model, 2.8 Z model છે. વીઆઈપી નંબરની ગાડી મળવાની છે. તો આ ગાડી તમને મળવાની છે પીએમ કારમાં. અને આના પછી આપણે એન્ડોવર ને ઓડી પણ જોવાના છીએ, તો જોઈએ એ પણ ગાડી. તો ફ્રેન્ડ્સ, તમારા માટે હું લઈ આવ્યો છું એન્ડોવર 2.26 ઓટો, જોરદાર કલર છે. શું ડિટેલ છે આની?
આ 2019નો નવમો મહિનો છે, 80,000 જેન્યુન કિલોમીટર ચાલેલી છે ગાડી.
વાહ.
29,50,000.
તો 2019ની 4x2 2.26 auto, 29,50,000 આની નેગોશિયેબલ પ્રાઇસ છે.
4x2. 50,000.
ગાડી બધાને ખબર જ છે કે એન્ડોવર શું વસ્તુ છે. હાલમાં જ આ કંપની પાછી લોન્ચ થાય છે, એન્ડોવર લોન્ચ કરે છે. તો આ ગાડી એન્ડોવર લવર આજે જ કોલ કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી છે વ્હાઇટ કલરમાં ઇકોસ્પોર્ટ. ઇકોસ્પોર્ટ મળી જાય તો બહુ સારી ગાડી મળે છે. તો આ ગાડી બહુ સારી કન્ડિશનમાં છે, તમે જુઓ, બહુ જોરદાર કન્ડિશનમાં અનટચ ગાડી છે. શું ડિટેલ છે વધારે?
આ 2018નો પાંચમો મહિનો છે, 80,000 કિલોમીટર ગાડી ચાલેલી છે, 6,90,000, ટીપ ટોપ કન્ડિશન.
અને ભાવતાલ?
થઈ જશે નેગોશિયેબલ.
2015ની?
2018ની.
2018ની છે.
18ની મોડલ.
વાહ, 2018ની ગાડી છે, સેકન્ડ ઓનર છે.
સેકન્ડ ઓનર છે.
અને 65,000 કિલોમીટર ફરેલી છે.
65,000 ફરેલી.
ગાડીની પ્રાઇસ છે 6,90,000 રૂપિયા, એ પણ નેગોશિયેબલ છે.
90,000.
અને આ કન્ડિશનની ઇકોસ્પોર્ટ ગોતવા જઈએ તો બહુ ઓછી મળે છે, ઊંચું મોડલ છે, તો સારામાં સારી ડીલ મળશે. તો આજે જ વિઝિટ કરો અમદાવાદમાં પીએમ કાર. તો ઘણા ટાઈમ પછી અમદાવાદમાં આપણે ઇકો જોવા મળી છે ને એ પણ પેટ્રોલ પ્લસ સીએનજી ને ઊંચું મોડલ છે. તો અમિતભાઈ, મને એ કહો કે આની ડિટેલ શું છે?
ખાલી 1 લાખ રૂપિયા લઈને આવજો ને લોન કરી આપશું અમે.
ડાયરેક્ટ લોન ઉપર જ?
સીધી લોન ઉપર ગાડી.
શું વાત છે, 1 લાખમાં?
1 લાખમાં.
તો ડિટેલ શું છે આનું?
આ 2022નો 11મો મહિનો છે, ખાલી 45,000 કિલોમીટર ગાડી ચાલેલી છે, 6,45,000 ખાલી.
તો ફ્રેન્ડ્સ, જોયું ને તમે, 1 લાખ રૂપિયા લઈને આવો, લોન થઈ જશે, ઇકો લઈ જાઓ. સારી કન્ડિશનમાં ઇકો મળવાની છે. પીએમ કાર અમદાવાદમાં સારી ગાડી તમને મળવાની છે ફ્રેન્ડ્સ. તો આવા જ વિડીયો સાથે આપણે નેક્સ્ટ ટાઈમ મળશું. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો તમે કોમેન્ટ, લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો શેર કરજો, જેથી તમારા બધા મિત્રોને આ વિડીયો મળી શકે અને જેને પણ ગાડી ગોતતા હોય ને તો એ કદાચ આ વિડીયોના માધ્યમથી અહીંયા પહોંચી શકે. બરાબર છે ને અમિતભાઈ? તો Thank you detail આપવા બદલ.
100%.
તો ફ્રેન્ડ્સ, આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.